તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના નવા હવામાન સમાચારની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું તો ગુજરાતમાં ભારે વરસાદની એલર્ટ જાહેર કરવામાં આવી છે. આજે અને આવતીકાલે મિત્રો ગુજરાતમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને 4 જુલાઈ, 5 જુલાઈ અને 6 જુલાઈના રોજ ગુજરાતમાં મેઘતાંડવનો એક રાઉન્ડ જોવા મળવાનો છે. વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. તેના વિશે મિત્રો વાત કરી લઈશું આજના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને મિત્રો હવામાનની અને વરસાદની દરેક અપડેટ તમને મળી જાય. ગઈકાલે મિત્રો આપણે વરસાદની જે પ્રમાણે આગાહી આપી હતી તે પ્રમાણે વિસ્તારોની અંદર જે અલગ અલગ વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. તો આજના વિડીયોમાં પણ મિત્રો આપણે ચર્ચા એ જ કરવાની છે કે આજે મિત્રો ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં અને કેટલા વાગ્યે મિત્રો ખાસ કરીને આગાહી છે. સાથે જ મિત્રો આવનારા 3 દિવસ એટલે કે 4, 5 અને 6 જુલાઈ ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં ખાસ કરીને વરસાદનું જોર વધવાનું છે તેના વિશે પણ ચર્ચા કરી લઈશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ તમારા ગામનું નામ શું છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો.
તો મિત્રો ખાસ કરીને હવે ચર્ચા કરી લઈએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ આવી શકે. સૌરાષ્ટ્રથી જ મિત્રો શરૂઆત કરીશું. સૌરાષ્ટ્રમાં મોટા ભાગના વિસ્તારોમાં આજે વરસાદની આગાહી છે, તમે જોઈ શકો. ખાસ કરીને મિત્રો દ્વારકા તરફ જોઈ લઈએ તો આજે દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા અને શિશલી લાગુ વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા તમને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો નીચે તરફ આગળ વધતા જઈએ, પોરબંદર લાગુ વિસ્તારો, ભાણવડ લાગુ વિસ્તારો, કુટિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ લાગુ વિસ્તારો, માંગરોળ, કેશોદ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી પણ મિત્રો નીચે હજુ વધારે આગળ ચાલતા જઈએ તો વિસાવદર લાગુ વિસ્તારો, માંગરોળ, કદાચ સાસણગીર લાગુ વિસ્તારો, તુલસીશ્યામ, વેરાવળ, આ દરેક વિસ્તારોમાં પણ આજે મિત્રો મેઘતાંડવ જોવા મળશે. ત્યાંથી મિત્રો આપણે ભાલ પંથક તરફ આગળ વધતા જઈએ તો મહુવા લાગુ વિસ્તારો, તળાજા, પાલીતાણા, ભાવનગર લાગુ વિસ્તારો, શિહોર લાગુ વિસ્તારોની અંદર આજે વીજળીના ચમકારા સાથે વરસાદ જોવા મળશે. વચ્ચેનો જે મિત્રો વિસ્તાર છે જ્યાં અમરેલી જિલ્લો આવેલો છે, સાવરકુંડલા, ધારી, બગસરા, ઇંગોરાળા લાગુ વિસ્તારો આવેલા છે, લાઠી લાગુ, તો મિત્રો ત્યાં આજે વરસાદની આગાહી નથી. ખાસ કરીને હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે. બાકી કોઈ મિત્રો ખાસ વરસાદ અમરેલી જિલ્લામાં આજે જોવા નહીં મળે. ત્યાંથી ઉપર મિત્રો રાજકોટ તરફ આગળ વધતા જઈએ તો જેતપુર, ઉપલેટા, જસદણ લાગુ વિસ્તારો, ગોંડલ, બાબરા, શાપર વેરાવળ, કાલાવાડ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આજે હાલ આગાહી છે. સાંજ સુધીમાં મિત્રો વરસાદનો બીજો રાઉન્ડ જો શરૂ થશે તો આ દરેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી પણ મિત્રો ઉપર આગળ વધીએ મોરબી લાગુ વિસ્તારોની અંદર તો ધરોલ, સાવડી, વાંકાનેર, થાણ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો અહીં તમે જોઈ શકો કે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાતની વાત કરી લે તો આજે મિત્રો સમગ્ર મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા અહીં મળી રહ્યો છે. આપ જોઈ શકો મિત્રો સમગ્ર વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં જોઈ લઈએ તો વિરમગામ લાગુ વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા લાગુ વિસ્તારો જે મિત્રો રહેલા છે ત્યાં પણ સારા એવા વરસાદની આગાહી આજે મિત્રો રહેશે.
તે સિવાય પણ મિત્રો વાત કરી લઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર આજે વરસાદની આગાહી છે. અમદાવાદની નીચેના જે ધોળકા અને નડિયાદ લાગુ વિસ્તારો છે, લુણાવાડા, ગોધરા, દાહોદ, પેટલાડ, ઝાલોદ લાગુ વિસ્તારો, લુણાવાડા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે. મધ્ય ગુજરાતના સમગ્ર વિસ્તારોમાં આજે મેઘતાંડવ જોવા મળી જશે. ત્યાંથી પણ મિત્રો ઉપર વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં આજે સારો વરસાદ જોવા મળશે. શું કામ તેની પણ હું તમને માહિતી આપી દઉં. મિત્રો, તમે જોઈ શકો કે આ જે છે તે સિસ્ટમ અત્યારે રાજસ્થાનની અંદર અહીં તમે જોઈ શકો કે એક સિસ્ટમ બની રહી છે વરસાદની અને સારા એવા વરસાદની આ સિસ્ટમ છે. તેથી મિત્રો રાજકોટની સોરી મિત્રો રાજસ્થાનની આસપાસમાં વિસ્તારો જે છે ત્યાં સિસ્ટમને કારણે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવે તે જ સિસ્ટમ જે છે તે મિત્રો ઉત્તર ગુજરાત તરફ આગળ વધી રહી છે. તમે જોઈ શકો કે આ સિસ્ટમ થોડીક પણ નીચે આવે છે તો અહીં ઉત્તર ગુજરાતનો ભાગ રહેલો છે. તો આ સિસ્ટમને પગલે ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ મહેસાણા લાગુ વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, ચાણસમા, હિંમતનગર લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો આગળ વધતા જઈએ તો ડુંગરપુર લાગુ જે વિસ્તારો રહેલા છે, આબુ અંબાજી રોડ રહેલો છે. ખાસ મિત્રો જોઈએ તો બનાસકાંઠા, ઉદયપુર, સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી રહેશે. નીચે જોઈએ તો ખેડા અને પંચમહાલમાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે આજે. ત્યાંથી મિત્રો હવે દક્ષિણ ગુજરાતની વાત કરવાની છે કે દક્ષિણ ગુજરાતમાં આજે કેટલો વરસાદ જોવા મળશે. તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં તમે જોઈ શકો કે આજે જે છે તે ખંભાત લાગુ જે વિસ્તારો છે, તારાપુર, બોરસદ, આણંદ, વડોદરા લાગુ વિસ્તારો, ડભોઈ, ચાંપાનેર, છોટા ઉદેપુર લાગુ વિસ્તારો, જાંબુસર, આ દરેક વિસ્તારોમાં અહીં તમે જોઈ શકો કે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો સાંજે આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાંથી નીચે મિત્રો આવતા જઈએ તો ભરૂચ લાગુ જે વિસ્તારો છે, દહેજ, શિનોર, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી નીચે મિત્રો આવીએ તો સુરત લાગુ જે વિસ્તારો રહેલા છે ત્યાં પણ મિત્રો સારા એવા વરસાદની આગાહી છે. ખાસ કરીને સુરતની નીચેના નવસારી લાગુ વિસ્તારો, વલસાડ લાગુ જે મિત્રો વિસ્તારો રહેલા છે, બીલીમોરા, નવસારી, આહવા, ડાંગ, વ્યારા અને બારડોલી, તો આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો આજે સાંજે જે છે તે મેઘ તાંડવ તમને જોવા મળી જશે. અને આ દરેક વિસ્તારોમાં જે છે તે આગામી મિત્રો 24થી લઈને 48 કલાક જે છે તે મિત્રો આ દરેક વિસ્તારોની અંદર મેઘ તાંડવ તમને જોવા મળી શકે છે.
હાલ આજના વરસાદની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ. આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ખાસ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સમગ્ર ચોમાસા કાળ દરમિયાન તમને આ ચેનલના માધ્યમથી આવી જ ઉપયોગી અને મહત્વપૂર્ણ ચોમાસાની વરસાદની માહિતી મળતી રહેશે. આજ માટે મિત્રો રજા આપશો. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી.